સાયલા મુકામે સતવારા સેવા ટ્રસ્ટ દ્વારા વીસમા સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં એકવીસ નવ દંપતીઓને શુભ આશીર્વાદ પાઠવવા માટે GUJARATના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. સતવારા સમાજના એકવીસ નવ દંપતીઓને શુભ આશીર્વાદ આપ્યા હતા. સાયલા સતવારા સમાજ આયોજિત તેમજ સતવારા સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત વીસમા સમૂહ લગ્નમાં નવ દંપતીઓને શુભાશીષ અને આશીર્વાદ આપવા માટે સમાજના આગેવાન અને GUJARATમાં મંડળના પ્રમુખ શંકરભાઈ દલવાડી પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ઝાલાવાડ સતવારા બોર્ડિંગના પ્રમુખ કાંતિભાઈ રાજાભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. થાનગઢના વાલજીભાઈ જાદવ પણ ઉપસ્થિત રહ્યા હતા. નંદકિશોરભાઈ કણજારિયા તેમજ કલ્પેશભાઈ ચાવડા, રાજુભાઈ ચાવડા, જસમતભાઈ મોરી વગેરે પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મોરી જસમતભાઈ ભૂદરભાઈ સતવારા આ સમૂહ લગ્ન સમિતિના મહામંત્રી તરીકે હોદ્દો ધરાવું છું. અમારે આ સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ શ્રી હર્ષદભાઈ રમણીકભાઈ ચૌહાણ, મારી બાજુમાં ઊભા એ મહેશભાઈ હીરાભાઈ પરમાર અને આ બાજુ દલસુખભાઈ ગંગારામભાઈ ચૌહાણ, આ બધા અમે સાથે મળી અને આ સમૂહ લગ્નનું આયોજન વીસ વર્ષથી કરી છીએ. બે વર્ષ એવા આવ્યા કોરોનાના, એમાં બે વર્ષ અમારે બંધ રહ્યું હતું. આ અમારો વીસમો સમૂહ લગ્ન છે. તો આ સમૂહ લગ્નની અંદર દરેક સતવારા સમાજ સાયલા અને ઉપરાંત આખા GUJARATમાંથી અમને સહયોગી અમારો સમાજ ફાળા માટે નિમિત્ત બને છે અને અમે અમને જે કંઈ અહીંયા વિશેષ દાન આપે છે એ દાનનો અમે સદુપયોગ કરી અને આ દીકરીઓના સમૂહ લગ્ન દર વર્ષે કરવી છે. આ વીસમો સમૂહ લગ્ન પહેલેથી તરી થાય, છોકરીઓ પાંત્રીસ થાય, ચાલીસ થાય, પચાસ થાય, સાઠ થાય, અમે આમાં લઈ લઈએ છીએ. એક જ દિવસ ફોર્મ ભરવી છીએ પંદર એક તારીખ પહેલા મહિનાની અંદર, અને જેટલી દીકરીઓ એક જ દિવસે થાય એટલી અમે લઈ લઈએ છીએ. અને હળીમળી આખું ગામ સાયલા સતવારા સમાજ ભેગા મળી હાથે હાથ બધા ખંભે ખંભો મિલાવી અને આ આયોજન કરવી છે. અને સમસ્ત સતવારા સમાજ સાયલા અને આખા GUJARATમાંથી અમારા આગેવાનો આવે છે અને અમને ખૂબ સહભાગી બને છે. અને આ કાર્યની અંદર દરેક ખૂબ અમને સાથ સહકાર આપી અને અમારા સતવારા સમાજને સાયલાને ઉજળો કરે છે. અને અમે સાયલા અમારા સમાજ જે કંઈ આ અમારા ગામના આગેવાનો અથવા આ સમૂહ લગ્ન કમિટીના મેમ્બરો જે કંઈ કે એ રીતે આખું ગામ સાયલા બહેનો તથા ભાઈઓ તથા બાળકો તથા વડીલો દરેક આ કાર્યની અંદર સહભાગી બને છે અને ખૂબ ઉત્સવથી આ કાર્યની અંદર સાથ સહકાર આપે છે અને આ અમારું કાર્ય પૂરું કરે છે.
લાલજી મહારાજનું ધામ એવું સાયલા ગામે સમસ્ત સતવારા સમાજ દ્વારા આયોજિત આ વીસમો સમૂહ લગ્નોત્સવ કે જેમાં એકવીસ દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડી સાંસારિક જીવનની કેડી કંડારી સાંસારિક જીવનની શરૂઆત કરી છે. દર વર્ષે સમસ્ત સતવારા સમાજ સાયલા દ્વારા આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, એટલા માટે કે સમાજને જે સામાન્ય વર્ગની દીકરીઓ છે એ સમાજના એક મંચ નીચે એમના લગ્ન સારી રીતે થઈ શકે, કોઈ દીકરી કે એના માતા પિતાને એવું ન લાગે કે અમે ગરીબ છીએ તો અમારી દીકરીને અમે કઈ રીતે પરણાવી શકીશું, એનો ભાર સમાજના આગેવાનોએ ઉપાડી અને દર વર્ષની જેમ આ વર્ષે પણ સાયલા ખાતે જ્યારે સમૂહ લગ્ન કર્યા છે ત્યારે આ સમૂહ લગ્ન સમિતિના તમામ આયોજકોને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું.
GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.